નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. ભાઈઓ, તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર અત્યારે એક જ ચાલે છે, ચૈતર વસાવા, ચૈતર વસાવા અને ચૈતર વસાવા. બસ 2 દિવસની અંદર ચૈતર વસાવા આપણી સામે હાજર હશે. ચૈતર વસાવાના જામીન ફાઇનલી મિત્રો 5 તારીખના રોજ મને લાગે છે કે મળી રહ્યા છે. બાકી ન મળે તો ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો સૌથી મોટું આંદોલન પણ કરી શકે છે. ખાસ કારણ તો તમને લોકોને ખબર છે કે ચૈતર વસાવાને જે રીતે જેલમાં નાખવામાં આવ્યા છે. જી આ મિત્રો, વાત કરીએ તો ચૈતર વસાવા એટલે આમ આદમી પાર્ટીના યુવા નેતા, ડેડિયાપાડાના ધારાસભ્ય, આદિવાસી સમાજના લોકોનું ગૌરવ, આદિવાસી સમાજના લોકોની એકતા. પરંતુ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા એટલે ગુજરાતની અંદર ભાજપના મનમાં ખટકી રહ્યું છે કે આ નેતા છે ને એ ક્યાંક ને ક્યાંક આપણા વિરુદ્ધની અંદર લડી રહ્યા છે. અને ચૈતર વસાવાની એક વાત મને ગમી, ભાજપ હોય કોંગ્રેસ હોય, વિરોધ પક્ષની સામે ખોટું હોય ને તો જ લડતા હોય છે. હાસુકલા હોય ને મિત્રો, ભાઈ તો ચૈતરભાઈ વસાવા જો હાસા હોય ને તો જ લડતા હોય છે. અને ચૈતર વસાવા હાસા માટે જ લડે છે. અને ચૈતર વસાવા હાસા માટે ઈ લડે છે કે ક્યાંક ને ક્યાંક ભાજપની સરકાર છે તે માટે ગુજરાતની અંદર લોકો સાથે જે થઈ રહ્યું છે ને એ બિલકુલ ખોટું થઈ રહ્યું છે. તમને લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈઓ, ચૈતર વસાવા છે એ ઘણી વાર મિત્રો વાત કીધું પોલીસ સાથે મિત્રો અટકાયત કરી તો પોલીસ તેમની અટકાયત કરે છે અને પોલીસ સામે લડતા હોય છે. સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા તમે વિડીયો જોઈએ છે. શા માટે ચૈતરભાઈ વસાવા લડે છે તો તમને લોકોને ખબર છે કે આદિવાસી સમાજના લોકોને મિત્રો ન્યાય આપવા માટે, આદિવાસી સમાજના લોકો જે પોતે મિત્રો ગરીબ ન રહે અને સાંજે ખાવા તેમને રોટલા મળી શકે અને ચૈતર વસાવા છે એ મિત્રો એ માટે લડતા હોય છે. આદિવાસી સમાજના લોકોના ઘર થઈ શકે, નહીં કે વરસાદની અંદર બહાર છોકરા સાથે રઝળતા પરિવારો જોવા મળે. ચૈતર વસાવા મિત્રો વિડીયો, ચૈતર વસાવાના મિત્રો વાત કીધું આપણે ઘણા બધા એવા વિડીયો જોતા હોય છે જેથી ચૈતર વસાવા છે એ બધા લોકોને એક સલાહ આપતા હોય છે કે તમે મિત્રો વાત કીધું કોઈ પણ ખોટું હોય તો તમે તેમની સામે લડી શકો છો. ચૈતર વસાવાની આ વાત મને ખૂબ જ ગમે છે. વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને દિલથી ભાઈ ધન્યવાદ. વિડીયોને બંને એટલો શેર કરી દો જેથી ચૈતર વસાવાના તમામ અપડેટો સૌથી પહેલા આપણી ચેનલની અંદર પણ જોવા મળે તે માટે સબસ્ક્રાઇબ પણ કરી દેજો. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને જય હિન્દ, જય ભારત.